નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી ગઈકાલે લાઈવ થયો. ઘણા મિત્રોના ફોન આવ્યા, ઘણા મિત્રોના મેસેજ આવ્યા અને આ કાર્યને આગળ લઈ જવા માટે પણ જણાવ્યું. ખાસ કરીને ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના આર કે ચાવડા સાહેબ, રાજકોટના ડૉક્ટર ઘીવાલા સાહેબ, કેશોદના ડૉક્ટર નારણભાઈ વાઘેલા સાહેબ, કચ્છના દેવપરના મનસુખ લોચા, અનેક મિત્રોએ આ મારી પ્રવૃત્તિને વધાવી છે અને આ મારા કાલના વિડીયોને ઘણા મિત્રોએ શેર કર્યો, ઘણા લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, એ બદલ હું સૌનો આભાર માનું છું. મિત્રો, આજે આપણે એવા યુગમાં જીવી રહ્યા છીએ કે આપણે એ યુગના સંદર્ભમાં આપણે કઈ રીતે વિચારવું જોઈએ, કઈ રીતે બોલવું જોઈએ, કઈ રીતે સાંભળવું જોઈએ, કઈ રીતે લખવું જોઈએ, કઈ રીતે ધ્યાન કરવું જોઈએ, જીવનમાં કઈ રીતે સફળ થવું જોઈએ, એ વિશે મોટા ભાગના વિચાર માણસો અજાણ છે. ભગવાન બુદ્ધે છવ્વીસો વર્ષ પહેલાં કહ્યું કે શક્તિ તમારી અંદર છે. સ્વામી વિવેકાનંદે પણ કહ્યું કે શક્તિ તમારી અંદર છે. ડૉક્ટર જોસેફ મર્ફી પોતાના પુસ્તક the power of subconscious માઇન્ડમાં લખે છે કે ખજાનો તમારી અંદર છે. ડૉક્ટર દીપક ચોપરા પણ લખે છે કે શુદ્ધ શક્તિનો સ્ત્રોત છે એ તમારી અંદર વહે છે. તો મિત્રો, બહાર કશું નથી એવું મહાનુભાવોનું કહેવું છે, બધું અંદર છે.
આ દુનિયામાં બધું પ્રકૃતિના નિયમ મુજબ ચાલે છે. ધોમધાર વરસાદ ચાલુ હોય, કોઈ પણ વ્યક્તિ એ વરસાદને બંધ ન કરી શકે. ભયંકર ધરતીકંપ ચાલુ હોય, કોઈ પણ વ્યક્તિ ધરતીકંપને બંધ ન કરી શકે. વૈશાખના તાપમાં કોઈ આકા આકાશમાં છાંયડો ન કરી શકે. જે પણ થાય છે એ પ્રકૃતિના નિયમો મુજબ થાય છે. જગતમાં જે કંઈ બને છે એ મનુષ્ય દ્વારા બને છે. જે પણ છે એ મનુષ્યની અંદર છે. પણ મોટા ભાગે મનુષ્ય સુખ બહાર શોધે છે, પણ સુખનો સ્ત્રોત અંદર છે. એ અંદર જે સ્ત્રોત છે એ લેટેન્ટ છે, નિષ્ક્રિય છે. એને સક્રિય કરવા માટે આપણે પ્રયાસ કરવો પડે. કોઈના આશીર્વાદ કામ આવે, પણ કામ તો આપણે જ કરવું પડે. માતા પિતાના, શિક્ષકોના, મિત્રોના આશીર્વાદ, શુભેચ્છાઓ અવશ્ય કામ આવે, પરંતુ કામ તો આપણું જ કરવું પડે. પણ જ્યારે એ કામ અંદર કરવાનું છે, અંદરની શક્તિઓને સક્રિય કરવાની છે, ત્યારે આપણે કઈ રીતે કામ કરી શકીએ? અમેરિકાની એક સંસ્થા છે નેશનલ ટ્રેનિંગ લેબોરેટરી. તેની સ્થાપના ઓગણીસો ને સુડતાલીસમાં થઈ. તેના સંશોધન મુજબ આપણે વાંચવાથી દસ ટકા સફળતા મળે છે, વીસ ટકા સફળતા સાંભળવાથી મળે છે, ત્રીસ ટકા સફળતા નિરીક્ષણ કરવાથી મળે છે, પચાસ ટકા સફળતા લખવાથી મળે છે, એંસી ટકા સફળતા ચિંતન અને મનન કરવાથી મળે છે. અને સૌથી મોટી વાત એ છે કે સૌથી મોટી સફળતા જ્યારે તમે આંખ બંધ કરીને જોવાનો પ્રયત્ન કરો છો, પલોઠી વાળી અને દોડવાનો પ્રયત્ન કરો છો, મોઢું બંધ કરીને બોલવાનો પ્રયત્ન કરો છો, ત્યારે આપણું મગજ સક્રિય થાય છે.
આપણી આંખ દ્વારા જે જોઈએ છીએ, કાન દ્વારા જે સાંભળીએ છીએ, નાક દ્વારા જે શ્વાસ લઈએ છીએ, હાથ દ્વારા જે કામ કરીએ છીએ, પગ દ્વારા ચાલીએ છીએ કે દોડીએ છીએ, તેની સીધી અસર આપણા અંદર થાય છે, મતલબ કે આપણા મગજને થાય છે. ભગવાન બુદ્ધે તો છવ્વીસો વર્ષ પહેલા કહ્યું, mind is everything, mind is a leader. તો જો આપણે ખરેખર સફળ થવું હશે તો આંખનો ઉપયોગ કરતા આપણે શીખવું પડશે. આજે આપણે લેટેસ્ટ મોબાઈલનો કેમેરો ઉપયોગ કરતા હોઈએ, હું ઘણા વખત પૂછું છું કે કેમેરાની જે કેપેસિટી છે ફોટો પાડવાની એ કેટલી છે, એ શેમાં મપાય? મિત્રો, કુદરતે આપણે આંખ રૂપે કેમેરો આપ્યો છે, તેની capacity five seventy six megapixel છે. હું મારા જાણકારી પ્રમાણે ફાઇવ સેવન્ટી સિક્સ મેગાપિક્સલ કરતાં કોઈ પણ કેમેરો મોટો નથી. એટલે એટલે કે આંખ, આપણી આંખનો કેમેરો સૌથી પાવરફુલ છે. માટે આંખને કેમેરા તરીકે ઉપયોગ કરો, એટલે કે જોવાની વસ્તુ જુઓ. જ્યારે તમે કોઈ ચીજ કે વસ્તુ ધ્યાનથી જુઓ છો ત્યારે તેની સીધી અસર તમારા મગજમાં પડે છે. અને જે વસ્તુ તમે જુઓ છો, માની લો કે તમે લેટેસ્ટ કાર જુઓ છો, ઉડતા પ્લેનને જુઓ છો, આલિશાન મકાનને જુઓ છો, અને એ ફોટો પડી જાય અને આંખ બંધ કરીને એ લેટેસ્ટ કારને જુઓ છો, આંખ બંધ કરીને લેટેસ્ટ બંગલાને જુઓ છો, આંખ બંધ કરીને ઉડતા પ્લેનને જુઓ છો, ત્યારે એવું બને છે કે તમે જોયેલું મકાન કે તમે જોયેલી કાર તમારા જીવનમાં હકીકત બને છે. ધીરુભાઈ અંબાણીનું મ્યુઝિયમ છે ચોરવાડમાં. ચોરવાડમાં હું એક જિજ્ઞાસુ વિદ્યાર્થી રહ્યો. હું ચોરવાડમાં ગયો.
જ્યાં ધીરુભાઈ અંબાણીનો જન્મ થયો એ જગ્યાની મુલાકાત લીધી, એ ઘરની મુલાકાત લીધી. ત્યારે મને લાગ્યું કે સામાન્ય પરિવારમાં એ જન્મેલા છે, તો આટલા મોટા ઉદ્યોગપતિ કઈ રીતે બન્યા? ત્યારબાદ હું ચોરવાડમાં ગયો, એનું મ્યુઝિયમ છે, ત્યાં પણ ફોટો પડવાની મનાઈ છે. મારે એ જિજ્ઞાસા હતી કે ધીરુભાઈના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ કેવી રીતે આવ્યો. હું લગભગ ત્રણ કલાક મ્યુઝિયમમાં રહ્યો. બહાર નીકળી મેં આંખ દ્વારા ફોટા પાડ્યા, એક પછી એક, એક પછી એક કરી એ ફોટાઓની નોંધ કરતો હતો. એવામાં મારા મગજમાં ખ્યાલમાં આવ્યું કે જ્યારે ધીરુભાઈ પ્રાથમિક શાળામાં ભણતા હતા ત્યારે મકર સંક્રાંતિના દિવસે તેઓ પતંગ ઉડાડી રહ્યા હતા. એના મમ્મી ફિરકી પકડી હતી. પ્લેન તો દરરોજ નીકળતું હશે, તો ધીરુભાઈ પહેલી વખત પ્લેન જોયું. ધીરુભાઈ એની મમ્મીને કહે છે, મમ્મી મારે આ પ્લેનમાં બેસવું છે. એના મમ્મી કહે છે, બેટા મારા તો આશીર્વાદ છે, પરંતુ આ ઉડતા પ્લેનને તું ક્યારે ભૂલતો નહીં, મારા આશીર્વાદ છે, તું દરરોજ પ્લેનમાં બેસીશ. અને હકીકતમાં વીસ પચીસ વર્ષના સંઘર્ષ પછી ધીરુભાઈ દરરોજ પ્લેનમાં બેસવા લાગ્યા. આપણે સુરતના એક મજૂરની વાત કરીએ, મજૂર પરિવારની વાત કરીએ. એક બાર વર્ષનો છોકરો ખેતરમાં કામ કરતો હતો. ખરા બપોરે થાકી ગયો, એ ખેતરમાં જ લાંબો થયો. એવામાં એક ઉડતું પ્લેન જોયું. પ્લેન ઉડાડનારને પાયલટ કહેવાય એ છોકરાને એ પણ ખબર નહોતી, અને એ નક્કી કરે છે કે વિમાનને ઉડાડીશ. એ છોકરો મુંબઈ જાય છે, રતન ટાટાને મળે છે, રાજીવ ગાંધીજીને મળે છે, અમરસિંહ ચૌધરીને મળે છે, અનેક લોકોને મળે છે. મારે પાયલટ બનવું છે. વીસ પચીસ વર્ષના સંઘર્ષ પછી એ છોકરો પાયલટ બને છે. એ છોકરાનું નામ છે કેપ્ટન ડૉક્ટર એડી માણેક. એમના એવિએશન ક્લબમાં હું મુંબઈ જઈ આવ્યો છું. એના જ હેલિકોપ્ટરમાં હું, મારા પત્ની અને મારી દીકરી બેઠા છીએ. કેપ્ટન માણેક એના પરિવાર સાથે મારી સાથે આવી ગયા છે. ધીરુભાઈ અંબાણીનું ઉદાહરણ અને કેપ્ટન માણેકનું ઉદાહરણ પ્રેરણા પૂરી પાડે છે.
કે કરોડપતિ બનવા માટે, ઉદ્યોગપતિ બનવા માટે, પાયલટ બનવા માટે પૈસા કરતા આંખનો ઉપયોગ સૌ પ્રથમ જરૂરી છે. માટે જે વસ્તુ આપણને પસંદ આવી જાય એ ધ્યાનથી જુઓ, વારંવાર જુઓ અને હંમેશા મોટી વાત કરો. જ્યારે તમે મોટી વાત કરવાનો ત્યારે તમારે ટીકા થવાની. કાનમાં જે સંભળાય છે, હિયર એટલે પણ સાંભળવું, લિસન પણ એટલે સાંભળવું. તમારા સપનાના વિરુદ્ધમાં જે તમે સાંભળો છો એને હિયર કરો, એને તરત ભૂલો. તો તમારા સ્વપ્નના અનુસંધાનમાં કોઈ બોલે છે એને લિસન કરો અને લખી નાખો. આ દુનિયામાં ટીકાકારો જાજેરા છે, માર્ગદર્શકો ખૂબ ઓછા છે. માટે સાચું બોલતા હોય, ભલે કડવી વાણી હોય, છતાં પણ એ માનવી. તો જે લોકો આંખનો બરાબર ઉપયોગ કરે છે એ લોકો જીવનમાં સફળ થાય છે. એના બે ઉદાહરણો છે, ધીરુભાઈ અંબાણી અને ડૉક્ટર કેપ્ટન માણેક. આપણી પાસે કુદરતે આંખ આપી છે, આપણે આંખનો કેમેરા તરીકે ઉપયોગ કરીએ. આપણે આંખ દ્વારા સારા પુસ્તકો વાંચીએ, આપણી આંખ દ્વારા પ્રકૃતિનું નિરીક્ષણ કરીએ, ઉગતા સૂરજને નિહાળીએ, ઉડતા પક્ષીઓને નિહાળીએ. અને દરરોજ સવાર અને સાંજે, હું ધ્યાન શબ્દ નથી બોલતો કારણ ધ્યાન શબ્દ ખૂબ અઘરો છે. હું હંમેશા કહું છું, સ્ટેબલ બનો. બસ સવારે અને સાંજે ત્રીસ મિનિટ સ્થિરતાથી બેસો, સ્થિર બેસો, જરાય હલનચલન શરીરમાં થવી ન જોઈએ, સ્થિર બેસો. તમે આખો દિવસ તમે જોયું છે તે આંખો બંધ કરીને જોવાનો પ્રયત્ન કરો કે મેં આજે શું વાંચ્યું છે. આંખો બંધ કરીને ઉડતા પક્ષીઓને જોવાનો પ્રયત્ન કરો. આંખો બંધ કરીને ઉગતા સૂરજને જોવાનો પ્રયત્ન કરો. આંખો બંધ કરીને પક્ષીઓના કલરવને સાંભળો. આંખો બંધ કરીને તમારે જે બનવું છે એનું એક માનસિક ચિત્ર બનાવો. એ માનસિક ચિત્રના અનુસંધાનમાં વિશ્વ ચેતનાને પ્રે પ્રાર્થના કરો કે મારું એક મહાન સ્વપ્ન છે, એ મહાન સ્વપ્ન બે હજાર ચાલીસમાં પૂર્ણ થશે એનો મને પૂરો વિશ્વાસ છે. મારું સ્વપ્ન પૂરું કરવા બદલ હે વિશ્વ ચેતના, હું આપનો આભાર માનું છું. તમે કહેશો શું આવું બોલવાથી તત્શક્ય બને? હું એક વાત કરું છું સાચી. એક છોકરો હતો.
ઓગણીસો ને એકોતેરમાં એક છોકરો સામાન્ય હતો, એમને એક પત્ર લખ્યો. કેને પત્ર લખ્યો? પોતાને પત્ર લખ્યો ઓગણીસો ને એકોતેરમાં કે હું ઓગણીસો ને એંશીમાં હોલીવુડનો ફેમસ સ્ટાર હોઈશ. ઓગણીસો એંશીમાં લખ્યો. ક્યારે? ઓગણીસો સિત્તેરમાં. દસ વર્ષની મર્યાદામાંથી ઓગણીસો ને એંશીમાં હું હોલીવુડનો ફેમસ સ્ટાર હોઈશ અને મારી પાસે દસ મિલિયન ડોલરની સંપત્તિ હશે. આવો લખ્યો પત્ર. અને એ માટે હું જબરજસ્ત પરફોર્મ કરીશ, કેમેરા સામે પરફોર્મ કરીશ. સંજોગવશાત ઓગણીસો ને તાઉતેરમાં જ એ વ્યક્તિ મૃત્યુ પામે છે. પણ એમના મિત્રો એમને કહેલું કે મેં પત્ર મેં લખ્યો છે, એના મિત્રોએ સંશોધન કર્યું તો ઓગણીસો ને તાઉતેરમાં એમને ઓગણીસો એંશી માટે જે લખેલું કે હું હોલીવુડનો ફેમસ સ્ટાર હોઈશ અને મારી પાસે દસ મિલિયન ડોલરની સંપત્તિ હશે, તો એમને લખેલું લક્ષ્ય ઓગણીસો ને તાઉતેરમાં સિદ્ધ થયેલું હતું. એ સેલિબ્રિટીનું નામ છે બ્રુસ લી. બ્રુસ લીનો પત્ર તમે સર્ચ કરો તો એ પત્ર તમને મળશે, જેમાં બ્રુસ લી ઓગણીસો એકોતેરમાં લખેલું કે ઓગણીસો એંશીમાં હું હોલીવુડનો સ્ટાર હોઈશ અને મારી પાસે દસ મિલિયન ડોલરની સંપત્તિ હશે. દસ વર્ષ માટે એમને સમય આ પોતાના માટે આપેલો, એ માત્ર ત્રણ વર્ષમાં એને પૂર્ણ કરેલો. મિત્રો, આ સાબિત કરે છે કે બધું અંદર છે. ચાલો આપણે અંદરની શક્તિને જગાડીએ, બહાર ભટકીએ ઓછું, બહાર ફરીએ ઓછું, પણ જે પણ કરવું છે એ માટે જાન ઉછાવર કરી દઈએ. જ્યારે તમે લક્ષ્ય સ્પષ્ટ કરો છો, મોટી મોટી વાતો કરો છો, ટીકાઓ થવાની, સાંભળતા રહેવાનું, અને એ તમારે વીસ પચીસ વર્ષ ટીકાઓ સાંભળવાની તૈયારી રાખવાની. કાં કોઈ પણ મોટું લક્ષ્ય વીસ પચીસ વર્ષ પહેલાં શક્ય બનતું નથી. જો તમારી પાસે વીસ પચીસ વર્ષની ધીરજ હોય તો કોઈ એવું મોટું સ્વપ્ન નથી કે પૂરું ન થઈ શકે. જગતમાં અનેક એવા ઉદાહરણો છે કે જેમણે શૂન્યમાંથી સર્જન કર્યું છે. બસ આજે આટલી જ વાત. આપણે અંદર ડોક્યુ કરવાની જરૂર છે અને અંદર ડોક્યુ કરવા માટે આપણે સવાર અને સાંજે ત્રીસ મિનિટ શાંતિથી આંખો બંધ કરીને બેસવાનું, સ્થિર બેસવાનું છે.
જે આપણે દિવસ દરમિયાન જોયું, ઉડતું જોયું, ઉગતો સૂરજ જોયો, સાંભળ્યું, કલર, આ બધું શાંત સાંભળવાનું છે. અને તમારે જે કંઈ બનવું છે અથવા મેળવવું છે એના સ્પષ્ટ ચિત્રો તમારે મગજમાં દોરવાના છે. બીજું બધું આપોઆપ થશે, પણ એ દિશામાં આપણે કાર્ય કરવું પડશે. કાર્ય કર્યા સિવાય સિદ્ધિ મળતી નથી. અંતે તમામ મારા મિત્રો જે ગઈકાલે મારા વિડીયોને પ્રશંસા કરી છે, મને સમર્થન આપ્યું છે, આજે પણ આશા રાખું છું કે મારા વિડીયોને આપ તમે મિત્રો શેર વધુમાં વધુ શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરવા અનુરોધ કરજો. મારા મિત્રો ઘણા ખમતીધર છે, હું જાણું છું, ને ખમતીધર મિત્રો મને આ દિશામાં આગળ વધારશે. મારે જીવનમાં જે જોઈતું હતું એ મળી ગયું છે, પણ હું ઈચ્છું છું કે જો મારા જેવો સામાન્ય વ્યક્તિ સફળ થઈ શકતો હોય તો જ્યારે અનેક લોકો આત્મહત્યા કરે છે, અનેક લોકો અકસ્માતમાં મૃત્યુ પામે છે, અનેક લોકો નિરાશા હતાશામાં જીવે છે, ત્યારે મારે ફરજ મારી ફરજ બને છે કે એમની સાચી દિશા આપું. સૌને પુનઃ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા અને મારો વિડીયો શેર કરવા વિનંતી કરું છું. Thank you.